શ્રી ભચાઉ પ્રજાપતિ સમાજ મહિલા મંડળ તથા યુવક મંડળ દ્વારા આયોજિત આનંદ મેળાનું ભવ્ય અને દિવ્ય આયોજન કરાયું હતું, જેમાં કટલેરી, કપડાં, હોજિયરી, સાડી, વેસ્ટર્ન, ટ્રેડિશનલ સહિતની અવનવી આઇટમોના સ્ટોલોએ આકર્ષણ જમાવ્યું હતું. સાથે ઠંડા પીણા, ગોલા, ફરસાણની આઇટમો સહિતના સ્ટોલ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા હતા. આ આનંદ મેળો ભચાઉ પ્રજાપતિ સમાજની વાડી મધ્યે આયોજન કરાયું હતું. સમાજના પ્રમુખ શ્રી મોહનભાઈ પ્રજાપતિ અને મહિલા મંડળના પ્રમુખ શ્રી રંજનબેન પ્રજાપતિ દ્વારા રિબિન કાપી, દીપ પ્રાગટ્ય કરી લોકો માટે મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી મેળાનો આનંદ માણ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા મહિલા મંડળ તથા યુવક મંડળની ટીમે જહેમત ઉઠાવી આયોજનને સફળ બનાવ્યું હતું.
પરિચય?
મારો પરિચય રંજનબેન અરવિંદભાઈ વાસાણી. હું પ્રજાપતિ મહિલા મંડળના પ્રમુખ છું. અમે મહિલા મંડળ તથા યુવક મંડળ દ્વારા આનંદ મેળાનું આયોજન કરેલ છે, તો રાહત દરે એ ભાઈઓ તથા બહેનોના સ્ટોલ લગાવેલા છે.
સમાજનો કેવો સપોર્ટ મળી રહ્યો?
સમાજનો બહુ સારો સપોર્ટ છે.
અને શું આગામી આયોજનો તમારા?
આગામી આયોજન આનાથી પણ સારા કરશું. અમને સારો એવો સપોર્ટ સમાજનો મળે છે.
કેટલી સંખ્યામાં સ્ટોલ લગાવેલા છે?
27 સ્ટોલ છે.
બરોબર. શેના શેના છે?
કટલેરી છે, કપડાં છે, નાસ્તો છે, ઠંડા પીણા, આઈસ્ક્રીમ.
મહિલા મંડળ દ્વારા શું શું આયોજન થઈ રહ્યું છે સમાજવાડી ખાતે?
મહિલા મંડળ દ્વારા અમે આનંદ મેળાનું આયોજન કર્યું છે. ગયા વર્ષે પણ આ આયોજન કરવાથી અમને સમાજનો તથા સર્વે જ્ઞાતિનો ખૂબ જ સરસ એવો સપોર્ટ મળ્યો છે. તેથી આ વર્ષે પણ અમે આયોજન કર્યું છે. તેમજ સર્વેનો અમને સારો એવો સપોર્ટ મળે છે. આગળ અમે આવા ને આવા કાર્યક્રમ કરતા રહીશું તથા અમારી સમાજ દ્વારા નવરાત્રિનો પ્રોગ્રામ, સાંસ્કૃતિક કાર્યક્રમ એવા અનેક કાર્યક્રમ કરવામાં આવે છે.
સમાજ દ્વારા બીજા પણ શું કાર્યો થઈ રહ્યા છે?
સમાજ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરીએ છીએ, ઇનામ વિતરણ, રમતગમતના કાર્યક્રમ હોય છે, જેમ કે આનંદ મેળો લગાવવો, નવરાત્રિના કાર્યક્રમ, આવા સર્વે કાર્યક્રમ કરીએ છીએ.
સમાજનો કેવો સપોર્ટ મળી રહ્યો છે?
બહુ જ સરસ. સમાજનો સપોર્ટ સરસ મળે છે. તે ઉપરાંત સર્વે જ્ઞાતિનો પણ સપોર્ટ સારો મળે છે. આનંદ મેળામાં ઘણી જ પબ્લિક થાય છે.
કેટલો સમયથી આયોજન કરી રહ્યા છો આપ?
ગત વર્ષે, ગયા વર્ષે પણ કરવામાં આવ્યું હતું ને આ વર્ષે અમારું બીજું વર્ષ છે. તેથી સારો સપોર્ટ મળે છે. હજી અમે આવા ને આવા કાર્યક્રમ કરતા રહીશું.